ભરૂચ જિલ્લાના સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ સોમવારે કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ આવેદનપત્ર આપ્યું આવેદનપત્રમાં ભાવનગરની કુંભારવાડા શાળામાં બનેલી ઘટનાનો વિરોધ નોંધાવ્યો છે શાળામાં ઓગણ એસી માં સ્વતંત્રતા દિવસના કાર્યક્રમમાં રજૂ થયેલા નાટકમાં વિદ્યાર્થીનીઓએ ગુરખા પહેરાવી મશીનગન સાથે આતંકવાદી તરીકે દર્શાવવામાં આવી હતી મુસ્લિમ સમાજે આરોપ મૂક્યો છે કે આચાર્ય અને શિક્ષકોએ મુસ્લિમ મહિલાઓને બદનામ કરવાનો પ્રયત્ન કર્યો છે સમાજના આગેવાનોએ જણાવ્યું કે આ નાટકથી વિદ્યાર્થીઓ વાલીઓ અને ઉપસ્થિત લોકોની ધાર્મિક લાગણીઓ દુભાઈ છે તેમણે સ્કૂલના આચાર્ય અને સંકળાયેલા શિક્ષકો સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરી છે આવેદનપત્રમાં અમદાવાદની સેવન ડે સ્કૂલના વિદ્યાર્થી નયન સંતાનીના મૃત્યુની ઘટનાનો પણ ઉલ્લેખ કરાયો છે સમાજે આ કેસમાં આરોપી સામે કડક કાર્યવાહીની માંગ કરી છે ભરૂચ જિલ્લાની શાળાઓના વિદ્યાર્થીઓની સુરક્ષા માટે કડક માર્ગદર્શિકા બનાવવાની માંગ પણ કરવામાં આવી છે તાજેતરમાં બાલાસિનોરની શાળામાં એક વિદ્યાર્થીએ સહપાઠી પર ચાકુથી હુમલો કર્યો હતો આવી ઘટનાઓ ન બને તે માટે શૈક્ષણિક તંત્ર સખત પગલા લે તેવી માંગ કરાઈ છે આજ રોજ સમગ્ર ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ તથા અન્ય ધર્મના લોકો દ્વારા અમે ભરૂચના કલેકટર શ્રી માલપરે રાજ્યના રાજ્યપાલ શ્રી ગૃહમંત્રી મુખ્યમંત્રી અને કપિલ દેવ શિક્ષણ મંત્રીને અપીલ કરવામાં આવેલા છે કે પંદરમી ઓગસ્ટના દિવસે સ્વતંત્ર ઓગણએસી માં સ્વતંત્ર દિવસ નિમિત્તે સમગ્ર ભારત દેશના તમામ લોકો હર્ષ અને ઉલ્લાસ ઉજવણી કરતા હતા એ દરમિયાન ભાવનગરની કુંભારવાડા સ્કૂલની અંદર એક નાટક રજૂ કરવામાં આવ્યું ઓપરેશન સિંદુર નું અને પહેલગામ એમાં બુરખો પહેરેલી નાની નાની દીકરીઓને કોઈ હથિયાર આપી અને ફાયરિંગ કરતા એવા દ્રશ્યો બતાવવામાં આવેલા છે. આનાથી સમગ્ર હિન્દુસ્તાનની મા બહેનોને બદનામ કરવાના કાવડ રૂ તમે આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો. જ્યારે આવી ઘટના બનેલી ત્યારે પહેલગામની ઘટના વખતે હિન્દુસ્તાનનો મુસલમાન રોડ પર આવેલો હતો. અને સરકારની સાથે અને આર્મીની સાથે ઉભેલો હતો અને અમે માંગ કરેલી જે તે સમય આવે કે આ આતંકવાદીઓ સામે ખટલો ચલાવવાનો નહીં એમને સીધી ગોળીઓ જ મારવાની જ્યારે ભારતની વીર સેનાએ આ પરિક્રમ કરી બતાવ્યું ત્યારે હિન્દુસ્તાનનો મુસલમાન રોડ પર આવ્યો હતો. અને અમે સરકારની અને સેનાની સરાહના કરી હતી પરંતુ આ ભાવનગરની જે ઘટના બનેલી છે કે મુસ્લિમ મા બુરખા પહેરાવીને જે ફાયરિંગ કરતા ઘટના બને એનાથી મુસ્લિમ સમાજ અલગ છે શિક્ષણના ધામમાં આવું ન હોવું જોઈએ એટલે તેના આચાર્ય અને પ્રિન્સિપલની સામે કાયદેસરની કાર્યવાહી થઈ જોઈએ જે બાળકો આ રોલ ભજે એમનું કોઈ કશું નથી ને નાના બાળકો છે પરંતુ ત્યાં હજારો બાળકો બેસેલા હતા એમની માનસિકમાં એમને કેવી અસર પડી હશે કે શું જે લોકો બુરખા પહેરે કે આતંકવાદી હોય તો અમે સરકાર પાસે માંગણી કરીએ કે આ શિક્ષક સામે કાયદેસરની કાર્યવાહી કરીને આચાર્ય સામે અને અમારી મુસ્લિમ સમાજની મા બહેનોને ન્યાય આપે અને અમદાવાદની સેવન ડે સ્કૂલમાં જે ઘટના બની જેમાં એક નિર્દોષ બાળકનો જીવ ગયેલો છે એની અમે નિંદા કરીએ જ અને વખોડે ઘટનાને અને સરકાર પાસે માંગણી કરીએ કે આરોપીમાં એવી સજા આપવામાં આવે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટનાનું નિર્માણ ન થાય અને આરોપી ન્યાય એને ફરિયાદીને ન્યાય મળે અને જસ્ટિસ મળે બીજા નંબરે અમે ભરૂચ જિલ્લો ગુજરાતના શિક્ષણ મંત્રી અને ભરૂચના દિવસ સાહેબને ખાસ અપીલ કરીએ શિક્ષણ અધિકારી શ્રીને કે ભરૂચ જિલ્લામાં આવી તો ઘટનાનું નિર્માણ ન થાય તમામ સ્કૂલોમાં ચેકિંગ કરવામાં આવે ત્યાંનું પ્રશાસન સાથે અને જો જોડૂચના નવા નિમાયેલા એસપીસી મકવાળા સાહેબને પણ આપના માધ્યમથી અપીલ કરીએ કે પોલીસ દ્વારા તમામ સ્કૂલોમાં જઈને અવેરસના પ્રોગ્રામો ઊભા કરવામાં આવે જેથી કરીને બાળકો આવો કોઈ ગુનાહિત કુત્યુ કરતા અટકે જો આવા કાર્યક્રમો થશે તો ચોક્કસપણે બાળકોનું જ્ઞાન જે બાળકો શિક્ષણ ક્ષેત્રે જાય એમનું મગજ ફક્ત શિક્ષણ ક્ષેત્રે પરંતુ પોલીસ અને પ્રશાસન દ્વારા અમને ચોક્કસ ચોક્કસ જો એક સારી એવી પ્રોગ્રામ તો આવી કોઈ નિર્માણ ન થાય અને સરકાર પાસે અમે અપીલ કરીએ કે મુસ્લિમ સમાજ જે વાણી વિલાસ અને બેફામ નિવેદનો થાય એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એક વ્યક્તિ એ ગુનો કર્યો આખા પચીસ કરોડ મુસલમાનો તમે આવી ટાર્ગેટ કરો એ યોગ્ય બાબત નથી આ તો એક ફૂલોનો બાગ છે હિન્દુસ્તાન તો એમાં દસ જાતના અલગ અલગ ફૂલો હોય જો એમાં તમે એક ફૂલ ને સાહિત નો કરશો ને તો આખી બગીચાની ખુબસૂરતી ઘટી જશે એટલે તમે મુસલમાનો સાથે જે આવી રીતે બેફામ એમની સામે પણ નિવેદન કાર્યવાહી કરવામાં આવે કોઈ પણ ધર્મ નો હોય કોઈ પણ જાતિનો હોય એને માં ના આવે ફરી વખતે ભાવનગરની ઘટનામાં કાયદેસરની કાર્યવાહી થઈ અને અમદાવાદ ની જે દીકરાને ઘટના બની એ દીકરાને ન્યાય મળે જસ્ટિસ મળે ને આરોપીને સખત માં સખત સજા થાય એવી અમારા તમામ લોકોને આજે માંગણી છે